નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ, તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી. રાજસ્થાન, બંગાળ, kutch, બિહાર, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
અદાણી ફાઉન્ડેશન દ્વારા મુન્દ્રાના બે ગામોમાં વનીકરણ કાર્યક્રમ શરૂ થયો. 5,500 વૃક્ષ વાવી ઉછેર કરાશે. Mundra સ્થિત અદાણી ફાઉન્ડેશન પર્યાવરણ સંરક્ષણ માટે સતત કાર્યરત રહ્યું છે. તાજેતરમાં mundra તાલુકાના રામાણિયા અને બેરાજા ગામોમાં મોટા પાયે વનીકરણ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પહેલનો ઉદ્દેશ 5,500 સ્વદેશી વૃક્ષ વાવીને 4 એકર જમીનમાં ગાઢ જંગલ બનાવવાનો છે. અદાણી ફાઉન્ડેશનની ટીમ અને ગ્રામજનોના સંયુક્ત પ્રયાસોથી ગાઢ જંગલ 3 વર્ષમાં સ્થાપિત થઈ જશે. આ પ્રોજેક્ટ હેઠળ રામાણિયામાં 2 એકર જમીનમાં 3,000 વૃક્ષ અને બેરાજામાં 2 એકર જમીનમાં 2,500 વૃક્ષ વાવવામાં આવશે. લગભગ 40 પ્રકારના સ્વદેશી ફળ, ફૂલ અને ઔષધીય છોડનું રોપણ પક્ષીઓ માટે ખોરાક સુનિશ્ચિત કરશે અને સ્થાનિક સમુદાયને વિપુલ પ્રમાણમાં ઓક્સિજન અને ઔષધીય લાભો પૂરા પાડશે. રામણિયાના સરપંચ બળવંતસિંહ ગોહિલે કહ્યું હતું કે આ વૃક્ષારોપણ થકી ઊભું થનાર વન પક્ષીઓ માટે નવું આશ્રયસ્થાન બનશે. તો બેરાજાના સરપંચ લાલુભા જાડેજાએ ગાઢ વન ગામની ટેકરીઓને વધુ મનોહર બનાવશે તેવી આશા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક સમુદાયના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છના અનેક ગામોમાં અદાણી ફાઉન્ડેશન દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે તળાવ સુધારણા, પીવાના પાણી માટે ફિલ્ટર, કૂવા તથા ચેકડેમ સુધારણા જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આજે તારીખ 2 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.